દોસ્તો, હું છું એલડી મકવાણા. BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આ વડોદરાના જે લોકો છે એનો કેટલો રોષ છે તમે જુઓ કે એ ગળે આવી ગયા છે. કોઈ સત્તાધીશ, કોઈ પણ કોર્પોરેશનનો કે ધારાસભ્ય કે કાઉન્સિલર, કોર્પોરેટર, કોઈ પણ આ લોકોની દાદ ફરિયાદ સાંભળતા નથી. આ લોકોને કોઈ પણ જાતની સગવડ કરતા નથી. તમે જુઓ, અત્યારે તો પાણી ઓછું છે, બાકી કેડ સમૂહ પાણી આ બધે ભર્યું હતું. ઘરમાં વાસણ તરતા હતા, એમને ખાવા પીવાના વાસણો. આવી પરિસ્થિતિમાં આ વડોદરાવાસીએ સમય કાઢ્યો છે. તો હવે વડોદરાવાસી ગળે આવી ગયા છે અને આ વડોદરાવાસી શું બોલી રહ્યા છે એ આપ સાંભળો. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad. Reporter Mukesh S Kantariya, Gariadhar.
બરોબર.
જાતે સાહસ કરો.
એક બી ભાજપનો લુખ્ખો અહીંયા આગળ પગ ના મૂકતા, નહીં તો તમારા ટાટિયા તોડી નાખીશું. બરાબર? જે બી હોય, જે બી લુખ્ખો, જે બી પ- જે બી પદવી ઉપર બેઠો હોય, સહેજ બી સહાય આપીને અહીંયા કોઈ આવતા નહીં, ને તમારા ટાટિયા તોડીને નવરા કરી નાખીશું.
છેલ્લા અડતાલીસ
અરે જન્મો જન્મ નહીં છૂટે,
બરાબર?
કલાકમાં છેલ્લા અડતાલીસ કલાકથી દૂધ,
જન્મો જન્મ નહીં છૂટે. આવી આવો વહીવટ ના કરશો.
अरे मनीषा वकील यहाँ से जा रही थी, उसको थोड़ा भी हेल्प करने के लिए हमारे पास भी नहीं आई थी।
પાણી
उनको मैडम को बोला था कि मैडम थोड़ा हमको आगे थोड़ा हेल्प कर दीजिए।
નામ બોલો નામ.
See and Manisha Vakil, we are really upset of that जो इस तरह से व्यवहार जो किया ना, we are we are not happy with them.
દૂધ, પાણી, ખાવાનું, લાઇટ, કશી બી વ્યવસ્થા લોકોએ આપી નથી અને અમે આ વખતે સંપૂર્ણપણે ઇલેક્શનનો બહિષ્કાર કરીશું. અમારી સાથે અમે એકલા નહીં.
અને પેલા મનીષાબેનને મનીષાબેનને કહેજો ઘરમાં ઘૂસી રે, અહીંયા આવે નહીં.
અરે ઘરમાં જન્મો જન્મ નહીં છૂટે, જન્મો જન્મ નહીં છૂટે.
હું બે ગભરાવાનું.
માણસને મારી દેવાના ધંધા કર્યા છે. આવા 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 નેતા પડે ના ભોગવાય. આના કરતા રાતમાં રાતમાં પાણી છોડાય.